મિત્રો, ખરેખર ગર્વ છે આવા વકીલ પર કે ગઈકાલે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને એમને ન્યાય માટે ઘરે બોલાવવામાં આવ્યા. હવે વિચાર કરો ભાઈ, ખરેખર આવા વકીલોની જરૂર છે ગુજરાતની અંદર. કેમ કે ન્યાય માટે જે કોર્ટ બંધ હોય છે તો કોર્ટ ન્યાયાધીશ જે એટલે કે જજ સાહેબ હોય છે, એ જજ સાહેબે એમને ન્યાય આપવા માટે એમના ઘરે બોલાયા, ઘરે એમને ન્યાય આપ્યો. હવે વિચાર કરો, આવા જે બનાવ છે પહેલી વખત હું સાંભળું છું કે એવો કંઈ વકીલ હોય છે કે એમના ઘરે ઘરે બોલાવીને ન્યાય આપે. એવા વકીલ ખરેખર આપણા ગુજરાતની અંદર જરૂર છે કે ભાઈ ન્યાય તો મળે છે, ન્યાય બધાને હરખો આપવાનો હોય છે. કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા અને છેલ્લા અઠવાડિયુંથી પણ વધારે ટાઈમ વીતી ગયો એ લોકો જે જેલમાં છે, ત્યારે 4 દિવસની રિમાન્ડ કર્યા હતા. રિમાન્ડ પૂર્ણ થતાં જ જજ સાહેબે એમને એમના ઘરે બોલાયા કે ભાઈ હા, ઘરે આવી જાઓ. ઘરે બંદોબસ્ત સાથે બંને નેતાઓને એમના સહિત 20 લોકો એટલે કે ખેડૂત લોકોને બધાને એમને ઘરે બોલાવવામાં આવ્યા અને પછી વકીલ જે સાહેબ છે એમને ન્યાય અપાયો કે ભાઈ હા, ખરેખર કે વકીલ છે તો આ આવો વકીલ હોવો જોઈએ કે ભાઈ એમને ન્યાય તો આ મળે છે કે ભાઈ કાલે એમને ભાવનગર જિલ્લા સબ જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અત્યારે તો, પરંતુ હવે એમને સજા થશે કે પછી નિર્દોષ છૂટશે એ આવનારો ટાઈમ આપણને બતાવશે. પરંતુ અત્યારે જે પ્રોસેસ છે, અત્યારે જે કાર્યવાહી છે એ કાર્યવાહી નિયમ પ્રમાણે ચાલી રહી છે. તો જ્યાં મિત્રો, ખરેખર રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ જલ્દી છૂટી જવું જોઈએ, કેમ કે ભાઈ એમનો દીકરો પણ નાનો છે અને એમની માતાએ પણ એવું કીધું છે કે ભાઈ કે આ પ્રવીણ છે ને ખેડૂતો માટે ખૂબ લડશે, કોઈ દિવસ પાછળ નહીં પડે. આ રીતના ચોખ્ખું જ એમને કીધેલું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર કમેન્ટ કરીને બતાવજો. હું તમારા દોસ્ત શૈલેષ બિલ. તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ લિંકને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને ખબર છે મિત્રો, અમે પણ મહેનત કરીએ છીએ તમારા માટે, એટલે આટલું. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે તરત જ નવા વિડીયો અને નવા સમાચાર સાથે ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ.